અમદાવાદમાં રાતના સમયે વૃક્ષ કાપવાની કામગીરીનો વીડિયો વાયરલ થતા મહાનગરપાલિકા વિવાદમાં આવી છે. મિશન મિલિયન ટ્રી અને મિશન ફોર મિલિયન ટ્રીના દાવા વચ્ચે રાતના સમયે જ ઓન ડ્યુટી એએમટીએસનું બોર્ડ મારી બેફામ રીતે વૃક્ષ કાપતા હોવાનું દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. વાયરલ વિડીયોના આધારે જ ગાર્ડન વિભાગે તપાસ કરી. વાયરલ વીડિયો અંગે રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીએ સ્પષ્ટતા કરી કે જે પણ એડ એજન્સીઓને પોતાની જાહેરાતની આડસમાં વૃક્ષ આવતા હોય તેને પત્ર લખી રજૂઆત કરવાનો નિયમ છે. સમગ્ર મામલે વાહન હંકારનાર યુવક ગાર્ડન વિભાગમાં ફરજ બજાવે છે કે કેમ અને અન્ય કિસ્સામાં વપરાશમાં લેવામાં આવે છે કે કેમ, ગાડી એએમટીએસ વિભાગની છે કે કેમ તે અંગે પણ તપાસ કરવામાં આવશે.
આજે વીડિયો સામે આવ્યો છે એની અંદર મુખ્ય બાબત એ છે કે જે કરનાર વ્યક્તિ છે એ એડ એજન્સીનો વ્યક્તિ છે કે કોર્પોરેશનનું જે નિયમિત ટ્રીમિંગ થાય છે એ વ્યક્તિ છે. જો એ કોર્પોરેશન સિવાયનો કોઈ વ્યક્તિ હશે, જાણમાં માલુમ થશે તો એના ઉપર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે તપાસ ચાલી રહી છે.